ونصلي على رسوله الكريم أما بعد أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم قل بفضل الله وبرحمته فبذلك فليفرحوا هو خير مما يجمعون. وقال النبي صلى الله عليه وسلم إذا مات الإنسان انقطع عنه عمله إلا من ثلاثة من صدقة جارية أو علم ينتفع به أو ولد صالح يدعو له أو كما قال رسول الله صلى الله عليه وسلم. મંચ પર ઉપસ્થિત આપના મહાનુભાવો, આપના બાળકો ઘણા ખુશકિસ્મત છે કે તેમની ખુશીમાં કેટલા મહાન આલિમો આવેલા છે. આપણા ગોધરા દારુલ ઉલૂમ વનાકપુરના મોહતમીમ સાહેબ હઝરત મૌલાના ઇબ્રાહિમ સાહેબ દામત બરકાતુમ, હઝરત મૌલાના અખ્તર સાહેબ દામત બરકાતુમ, હઝરત મૌલાના ફારૂક વલીવાકા સાહેબ દામત બરકાતુમ, હઝરત મૌલાના ઇદ્રીસ ખાતુરા સાહેબ દામત બરકાતુમ અને યાકુબ મોલ સાહેબ તો છે જ. બહુ મોટા મોટા આલિમો આપણા બાળકોની ખુશીમાં હાજર થયા છે અને આપને હાજી અબ્દુલ રહીમ સાહેબને પણ નથી ભૂલી શકતા. પથરેલી જમીનમાં બાવળ ઉગે, પથરેલી જમીનમાં કાંટા ઉગે, પણ પથરેલી જમીનના અંદર ખેતી કેવી રીતે કરવી અને પથરેલી જમીનમાં ગુલાબના ગોટા કેવી રીતે ઉગાવવા એ હાજી અબ્દુર રહીમ અબ્દુર રહમાન સાહેબથી શીખવું. આપણે એમના પિતા મુઅઝ્ઝઝ હઝરત મૌલાના મરહૂમ અદા સાહેબ નવ્વરલ્લાહુ મરકદહુ, અલ્લાહ તાલા તેમને આઠો જન્નતના માલિક બનાવે. આ મજલિસના અંદર આપણે એમને અવશ્ય યાદ કરવા પડે. આપણે એમના માટે એક કામ કરીએ કે ત્રણ વાર કુલ હુવલ્લાહુ અહદ પઢી અને એમના ઈસાલે સવાબમાં બક્ષી દઈએ. પઢ લો જલ્દી ત્રણ વાર કુલ હુવલ્લાહુ અહદ.
આ મહાન આલિમ હતા અને બહુ જ મહાન અલ્લાહના વલી હતા, જેમને જોઈને અલ્લાહની યાદ થાય અને એમનો દીદાર કરી આપને મન થાય કે આપણે પણ નેક કામ કરીએ. અમુક લોકો અલ્લાહના એટલા મહબૂબ બંદાઓ હોય કે એમના પર નજર કરવી એ સવાબ છે. આપણા આલિમો એ બેઠેલા છે, તમે એક નજરથી એમને જોયા કરો, જેવી રીતે ખાને કાબાને જોઈએ તો સવાબ મળે. તો આવા મોટા મોટા મહાન આલિમોને આપણે જોઈએ ને તો સવાબ મળે. અને ખરેખર બહુ ખુશ ખુશકિસ્મત છે આપણે કે આ આલિમો એવા છે કે એ લોકો પાસે મુશ્કેલથી દસ મિનિટ મળતી હોય એમને. અને મેં અહીંયા તરાવી પડાવેલી છે ઓગણીસો ત્રાણુંના અંદર, નાના નાના ટેણિયા હતા અમે, તો ઓગણીસો ત્રાણુંથી લે અને બે હજાર સુધી આઠ વર્ષ મુસલસલ મેં તરાવી પડાવી. અહીંયા પીઠામાં જે રોડ પર છાપરું હતું ને ત્યાં તરાવી પડાવી. અમે લોકો, અમારા ભાઈ મૌલવી ઇદ્રીસ સાહેબ આવેલા છે, એ લોકો તરાવી પડાવતા હતા ઉધાવરાના અંદર, જ્યાં મસ્જિદ બનાવેલી હઝરત મરહૂમ મૌલાના અદા સાહેબ રહમતુલ્લાહ અલૈહ રોડ પર. અને હઝરતે જ આ બે છોકરાઓને ત્યાં મોકલેલા. તો અમે લોકો પીઠાના એ છાપરાથી રાત્રે તરાવી પછી ત્યાં બેસવા માટે જઈએ તો આખું જ જંગલ, પૂરું જંગલ, એક ઘર નહીં. અને તમે તો આપણા મોટા વડીલો છે બેઠેલા, જેમને ત્રીસ વર્ષ ઉપરની વયના છે, એ લોકોને ખબર અહીંયા ડર લાગતો હતો વાઘથી. અમને લોકો ઘણા ડરાવે કે યાર તમે સાયકલ લઈને આવો છો અહીં, તો અચાનક કોઈ જાનવર તમારા પર હુમલો ના કરે, તો ઘણી ડર લાગે. અમે પડતા પડતા જઈએ અને પડતા પડતા રિટર્ન થઈએ. પણ કદાપી હમારા ગુમાનના અંદર આ વાત આવી જ નહીં કે ખરેખર આપણા આ આલિમો મૌલાના કારી સાહેબ એમને આ જમીન બંજર જમીન પર આટલું મોટું ચમન પેદા કરશે એ અમોને ગુમાન પણ હતો નહીં. કેટલું હસીન, કેટલું ખૂબસૂરત ચમન છે આ. અને મુબારકબાદીના કાબિલ છે આપના મૌલાના ઇબ્રાહિમ સાહેબ. અહીંયા જે આપના આલિમો મહેનત કરી રહ્યા છે આપના બાળકો પાછળ, એ બધી પેદાવાર કઈની છે? દારુલ ઉલૂમ વનાકપુરની.
આ વણાકપુરની પેદાવાર, આપણા દારુલ ઉલૂમ ગોધરાની પેદાવાર. આ આલિમોને આ મહાન આલિમોએ તરબિયત આપી, એમને સહી ઇલ્મ આપ્યું. પછી તકલીફો ઉઠાવવી, બરદાશ્ત કરવી દીનના ખાતિર, આ બધી એમને ટ્રેનિંગ આપી. અને આ નાના નાના બાળકો હતા એ સમયે એમની ગુટ્ટીના અંદર ઈમાન પેવસ્ત કર્યું અને આ લોકોએ અહીંયા આવી અને દારુલ ઉલૂમ વણાકપુરની મહેનત બતાવી કે જો આ રીતે દીનની ખિદમત થાય અને આ રીતે પથરેલી જમીનના અંદર ગુલાબની ખેતી થાય. ખરેખર નાના બાળકોથી ઘણી મોહબ્બત થાય. અલ્લાહના નબી ઘણી મોહબ્બત કરતા હતા. નાના નાના ટેણિયા જ્યારે આપણે ગોદમાં બેસાડીએ ને તો પેશાબ કરે, મૂતરી દે એ લોકો. ઘણા છોકરાઓએ અલ્લાહના નબીની ગોદમાં પેશાબ કરી. અલ્લાહના નબી દરેકના બાળકથી અતિ મોહબ્બત કરતા હતા. તો આપણે બી ચાહે આપણું બાળક હોય કે બીજાનું બાળક હોય, દરેક બાળકથી આપને મોહબ્બત કુદરતી રીતે થતી હોય છે. અને જો એક વાત યાદ રાખવી, અત્યારે એક છોકરાએ કીધું ને ગુલ્લી મારીએ ને આપણે ગુલ્લી, તો પછી એ ગુલ્લીનો અસર કઈ આવે? બાળકોના અંદર આવે. કિતાબોના અંદર એક વાક્ય મેં પડ્યો કે એક મિયા બીવીના જોડાએ નક્કી કર્યું કે આપને નેક અમલ કરવા અને નેકી સાથે જિંદગી ગુજારવી, જેથી આપનો નેકીનો અસર કેના પર પડે? આપના બાળકો પર. અને બાળક નેક બને, ઇબાદત ગુજાર બને, મા બાપની ફરમાબરદારી કરે. હવે આ બંને મિયા બીવી, મા બહેનો પણ સાંભળે. મા બહેનો અત્યારે આપણે જોઈએ ને મર્દો કરતા વધારે મોબાઈલનો ઉપયોગ એ લોકો કરી રહ્યા છે. અને જવાન બેટીઓ એવા લોક મારે ને કે લોક કોઈને બતાવે જ ના, અને એનો કોડવર્ડ જે નંબર હોય એ નંબર કોઈને ના બતાવે, પોતાના બાપને નહીં, માને નહીં, ખબર નહીં અંદર શું ભરેલું હોય છે, તો કોઈને એ નંબર પણ ના આપે અને મોબાઈલ પણ ના પકડવા દે. પણ યાદ રાખજો, તમે જે હરકતો કરશો એનો સીધો અસર તમારા બાળકો પર પડશે. તો આ વાક્ય સાંભળો. બંને મિયા બીવીએ નેક કામ કરવાના શરૂ કર્યા, નમાઝની પાબંદી કરી, કુરાનની તિલાવત શરૂ કરી અને બંને એકબીજાની મોહબ્બત કરે, એકબીજાની ઇજ્જત કરે, અડોશ પડોશના અંદર લોકો સાથે સારો વ્યવહાર કરે. આ રીતે જિંદગી ગુજારવાનું શરૂ કર્યું.
અચાનક એકવાર એક બાળક સ્કૂલના અંદર ગયું અને એ બાળકે સ્કૂલના અંદર બીજા બાળકની બેગમાંથી કોઈ વસ્તુની ચોરી કરી. હવે કમ્પ્લેન કરી ટીચરે, મા બાપને બોલાયા કે તમારા બાળકે ચોરી કરી. બંને ભેગા થયા, મિયા બીવી, કે ભાઈ આપની તો કઈ ભૂલ થઈ કે આપણે આપણા બાળકના અંદર સારા ગુણ અને સારા અખલાક અને સારા કેરેક્ટર્સ એમના બને એની તો મહેનત કરતા હતા, તો અત્યારે આપણા બાળકે ચોરી કેમ કરી? એમને વિચાર્યું વિચાર્યું તો એ બીવીએ શું કીધું કે હા, જ્યારે આ બાળક મારા હમલમાં હતું ત્યારે આપણા પડોશની મકાનના અંદર એક બોરડીનું ઝાડ હતું. બોરી, બોર ખાય ને આપણે બોર, બોરનું ઝાડ હતું. એની એક ડાળી આપણી છત પર આવતી હતી. હવે એકવાર મને મન થયું કે હું બોર ખાઉં, તો મેં બોર ખાધા. ખાધા પછી મેં પડોશીને કંઈ પણ જાણ ના કરી, ઇજાજત ના લીધી. ક્યારે? જ્યારે આ બાળક હમલમાં હતું. તો એના શોહરે કીધું હા, બસ એ અસર સીધો આ બાળક પર આવ્યો. તો અગર તમે નમાઝની ગુલ્લી મારશો ને તો આ લોકો ગુલ્લી જરૂર મારવાના. અને હરામ લુકમો અગર ઘરમાં તમે લાવ્યા અને એ લુકમો આ બાળકના પેટમાં ગયો તો સમજી લીજો વાટ લાગી જશે. અને પછી આપણે એવી ઉમ્મીદ રાખીએ કે હમારા બાળક તો મહાન આલિમ બને, મોટા ઓફિસર બને, તો કેવી રીતે બની શકે? આ તો અલ્લાહનું એહસાન કહેવાય કે આપણા આલિમોએ મહેનત કરી અને આજે એક બાળક એક બાળકને કેટલી મહેનત કરી હશે, કેટલી મહેનત કરી હશે. ખરેખર આ લોકો મુબારકબાદીના કાબિલ છે કે એમને મહેનત કરીને આજ એક નમૂનો હાફિઝે કુરાનનો આપણા સમક્ષ પેશ કર્યો એમને. અને ઇન્શાઅલ્લાહ જોજો તમે અમુક વર્ષોના અંદર અહીંયા એટલા હાફિઝ અને આલિમ પેદા થશે કે આખા આપણા સમાજની કાયા પલટ થઈ જશે. અને હરેક ઘરના અંદર હાફિઝ આલિમ હશે અને હરેક ઘરના અંદર દીનદારી હશે.
અને જેટલી બદીઓ ખરાબીઓ, જો આપણા અંદર ડિસિપ્લિન નથી, બોલવાની તમીઝ નથી. આપણે અત્યારે એક છોકરાને જ્યારે એના પિતા પાસે મોબાઈલ લેવા ગયો તો શું કીધું? બાપા લાય. તો કારી સાહેબ અહીંયા એવું જ બોલતા હશે ને છોકરાઓ તો. તો જો તમીઝ નથી બોલવાની, મા બાપને કેવી રીતે બોલાવવા. અગર આપણા અંદર ડિસિપ્લિન નહીં આવે તો આપણા બાળકોના અંદર પણ ડિસિપ્લિન નહીં આવે. મોટા વ્યક્તિને કેવી રીતે બોલાવવો, મા બાપને કેટલી ઇજ્જત આપવી અને મહેલ્લાના અંદર મોટા વડીલ હોય એમને સન્માન અને માન આપવું, આલિમને કેવી રીતે બોલાવવા, આલિમની ઇજ્જત કરવી. અચ્છા, આપણે જ્યારે આપણા બાળકની કોઈ કમ્પ્લેન લઈને જઈએ તો ક્લાસના અંદર આપણે કેવી રીતે ઇજ્જતથી એમનાથી પેશ આવવું, એમને કેવા સારા લકબથી બોલાવવા. નમાઝમાં જઈએ તો મસ્જિદના અંદર જયા પછી એમની વાત સાંભળવી, પછી આપણે કિતાબની તાલીમ થાય તો ધ્યાનથી સાંભળવી. અગર આપણે પોતાના અંદર સારી ડિસિપ્લિન પેદા કરશું ને તો આપણા બાળકોના અંદર જરૂર પેદા થશે. શાહ અબ્દુલ અઝીઝ રહમતુલ્લાહ અલૈહ આપણા આલિમો છે એટલે મને નામ લેવું પડ્યું. એમને એક સરસ વાત લખી કે એક વ્યક્તિનો જ્યારે ઇંતકાલ થયો, એને દફનવિધિ થઈ ગઈ. સાંભળવા જેવી વાત. દફનવિધિ થયા પછી એમની એક જવાન છોકરી હતી. એ બધે જે રીતે અત્યારે આપણી આ નવી જનરેશનની છોકરીઓ મોટા મોટા મોંઘા મોબાઈલ, ઘરના અંદર અમુક જગ્યા પર તો ખાવાના ઠેકાણા ના હોય અને મોંઘા મોંઘા મોબાઈલ એમની પાસે હોય અને આખો દિવસ એને મચેડ મચેડ કરે, ખબર નહીં અંદર શું જોતા હશે. અને એ માતા પિતા પણ એમની સામે લઈને બેસી જાય, સિરિયલ જોવે અને સિરિયલો જોઈને ટાઈમ બરબાદ કરે, તો એ અસરાત સીધા પોતાના બાળકો પર આવે છે. તો એ છોકરી એટલી આવારા હતી કે પોતાના પિતાના મરણ થયા બાદ એ જ દિવસે એ છોકરી પોતાના દોસ્ત યારો સાથે ફરવા માટે કઈ ગઈ? દરિયા કિનારા પર. બોલો, અત્યારે પિતાનું મરણ થયેલું છે અને એ જ દિવસે, મરણના જ દિવસે પોતાના યાર સાથે કઈ ગઈ ફરવા? દરિયા કિનારા પર. એક વ્યક્તિને ખ્વાબ આવ્યો, સપનું આવ્યું. એના અંદર એના પિતાને બહુ ખરાબ હાલતના અંદર જોયા કે એમને આગમાં હતા. તો જે સપનું જોયું એમને બહુ ડર લાગ્યો કે યા અલ્લાહ, આ વ્યક્તિ જહન્નમની લપેટમાં આવી ગયો. પૂછ્યું કે તારા એવા તો કયા ગુના હતા જેના કારણથી તને આ શિક્ષા આપવામાં આવી?
તો એમને કહ્યું કે મને એ બધું ના પૂછો, ખાલી મારી જવાન બેટી છે ને એને ખબર આપો કે ખાલી તું મારા માટે મગફિરત કર અને ઈસાલી સવાબ કર. આ વ્યક્તિ તો બિચારો આવ્યો ઘરે, એને એવું લાગ્યું કે કદાચ એ બેટી બિચારી બહુ રડતી હશે અને અલ્લાહથી દુઆઓ કરતી હશે, રાત દિવસ કુરાનની તિલાવત કરતી હશે. જ્યારે એ બિચારો મહેલામાં આવ્યો, પૂછ્યું કે આ વ્યક્તિ ક્યાં રહેતા હતા? કે અહીંયા. એમની છોકરી કે તો મકાનને લોક કરીને ગઈ ફરવા. કે ફરવા ગઈ, કઈ જગ્યા પર મળશે આ? તો કે એ તો દરિયાકાંઠા પર હશે અને એના દોસ્ત યારો સાથે ત્યાં રેલામ છેલ કરતી હશે. આ વ્યક્તિ રડવા માંડ્યો કે યાર, અહીંયા બાપનું મરણ થયેલું છે અને આ છોકરી પોતાના યાર સાથે. એ દરિયા કિનારા પર ગયો અને જોયું તો ખરેખર એ લોકો એકબીજા પર દરિયાનું પાણી નાખી રહેલા અને મસ્તી કરી રહેલા. એ વ્યક્તિ એને બોલાવી કે બેટા, તારા બાપાનું મરણ થયું, એક બે દિવસ થયા અને તારી આ હાલત, અને તને બાપનો કોઈ ગમ નથી, તારી આંખના અંદર આંસુ નથી, તારો કેવી રીતે જીગર છે કે તું અહીંયા આ પરાયા છોકરાઓ સાથે મસ્તી કરી રહી છે અને તું તારા પિતા માટે એક બે આંસુ ટપકાવવા તૈયાર નથી. તું એક કામ કર, તારા બાપાને મેં સપનામાં જોયા, બહુ ખરાબ હાલતમાં છે, તો એમને ખાલી તને મને કહેવા માટે કહ્યું એટલે હું કહેવા આવ્યો કે તું ખાલી એમના માટે ઈસાલી સવાબ કર અને મગફિરતની દુઆ કર. બોલો. તો એને હસીને કહ્યું, હસીને કે એ અગર અજાબમાં હોય, જહન્નમની આગમાં હોય તો એનું ભોગવી લે. જો મા બાપ ગુલ્લી મારે ને તો આવી ઓલાદ પેદા થાય. માનો કસૂર, આ માએ પોતાની દીકરીની તરબિયત ના કરી, એને અખલાક ના બતાયા અને દીન ના શીખવ્યું, તો અત્યારે પોતાના બાપ પર એક વાર કુલ હુવલ્લાહુ અહદ પડવા તૈયાર નથી. અંદાજ લગાવો તમે. એટલે માના અસરાત સીધા બાળકીઓ પર આવતા હોય છે. અગર માં ગાળ બોલે ને તો બેટી જરૂર ગાળ બોલે. માં અગર પોતાના શોહરની બુરાઈ કરે ઔલાદ સામે, તો પછી આ બેટીઓ પણ કાલે બીજાના ઘરે જશે ને તો આ જ ગુલ્લી મારવાની. ગુલ્લી આ તમારો છોકરો બોલ્યો એટલે આ મારા મોઢે ચડી ગયો.
પછી એ બિચારાએ મન્નત સમાજત કરી કે હું હું માફી માગું છું, ખાલી તું પોતાની જબાનથી એટલું બોલ દે કે અલ્લાહ એમની મગફિરત કરે, એટલું હું સાંભળવા તૈયાર છું બસ. પણ એ છોકરી, જવાન છોકરી, એટલું બોલવા માટે તૈયાર નથી. પછી એના પર પાણી નાખ્યું. એ બોલો કોના પર? જે વ્યક્તિને સપનું આવ્યું અને એ કહેવા માટે ગયો, એ વ્યક્તિ પર એ પાણી નાખ્યું. બોલો, એ પાણી ગયું કિનારા પર, અને એ કિનારા પર પાણી ગયું એટલે એ કીડા પર પડ્યું. નાનો કીડો ત્યાં ફરતો હશે પાણી માટે, એ પાણી સીધું કઈ ગયું એના મોઢાના અંદર. તો અલ્લાહ તાલાએ એ વ્યક્તિને ઇલ્હામ કર્યો, દિલના અંદર વાત નાખી કે જાઓ, અગર આ છોકરી ઈસાલે સવાબની આટલી પણ નિયત કરી લે ને કે મેં પાણી નાખ્યું અને કીડાના મોઢા અંદર ગયું અને કીડાએ પોતાની પ્યાસ બુઝાવી, જાઓ એટલા પર પણ મગફિરત થઈ જશે. તો આટલી વાત પર બિચારા નેક માણસ હશે, અલ્લાહે મગફિરત કરી દીધી એમની. એટલે આપણે બધા ભાઈ બહેનો બધાથી હજરત મૌલાના યાકૂબ સાહેબે તો ઘણીવાર હરેક પ્રોગ્રામના અંદર જે છોકરાઓ અહીં પ્રોગ્રામ પેશ કરીને ગયા, હર પ્રોગ્રામ પછી આપણે બહુ સારી માહિતી આપી. તો મોબાઈલ બાળકોને આપવો નહીં. જો હું આ એક વાત વોરા સમાજની બહુ સરસ વાત છે. વોરા સમાજના અંદર કોઈ એક વાક્ય એવો બન્યો હશે કોઈ તસવીરનો, તો વોરા સમાજે આ વાતને એટલી સંગીનતાથી લીધી અને એમને પોતાની સમાજ માટે એક નિયમ બનાવ્યો કે પંદર વર્ષના બાળક અને બાળકીને મોબાઈલ આપવામાં નહીં આવે અને જે પરિવારે મોબાઈલ આપ્યો તો એમનો બાયકાટ કરવામાં આવશે. બોલો, આ સામાજિક પ્રેશર આવ્યું તો સામાજિક પ્રેશરનો એવો અસર પડ્યો કે બોલો દરેક ઘરના અંદર આ નિયમ લાગુ પડ્યો. આપણે પણ સામાજિક રીતે નહીં તો કમસે કમ અમુક કાયદાઓ ઘરના અંદર બનાવે, કાયદાવાળું જીવન જીવવું, એનાથી આપણા બાળકો સારામાં સારું એજ્યુકેશન પણ હાસિલ કરશે. ખબર નહીં અહીંયા તો છોકરા ભણે છે કે નહીં, નથી ભણતા. હા, દરેક જગ્યા પર મુસ્લિમોની આ જ શિકાયત છે. આ યાકુબ મોલ સાહેબ તો બહુ મહાન ટીચર છે, એમને અમને રિટાયર થયા, એમને તો રગ રગથી માહિતગાર છે આપણા બાળકોનું એજ્યુકેશન, એમની મહેનત. આપને મોટા મોટા ખ્વાબ જોઈએ કે અમારો છોકરો આઈએએસ ઓફિસર બને તો મોબાઈલ લઈને બને.
આપને ચાહીએ કે અમારો છોકરો એસપી બને, જજ બને. અરે આ રીતે ના બને, આ રીતે તો છોકરાઓ ચોર બનતા હોય છે. આપણા બાળકોને પહેલેથી અગર દૂર રાખવામાં આવશે મોબાઈલથી, તો સારું એજ્યુકેશન સ્કૂલનું પણ હાસિલ કરશે અને મદ્રસાનું બી. નહીં તો પેલા ઇબ્રાહિમ ચાચાના છોકરાએ કીધું ને કે પચીસ ત્રીસ છે ફરજ, એવી દશા થઈ જશે. અલ્લાહ તાલા આજની આ નુરાની મજલિસને કબૂલ ફરમાવે અને આપના જે મહાનુભાવો, આપના બુઝુર્ગો આપની સમક્ષ આવ્યા અને જો શરૂથી લઈને અત્યાર સુધી બિચારા બેઠેલા છે, તમારા કરતા કદાચ એમના દિલોના અંદર તમારા બાળકોની મોહબ્બત વધારે હશે. એક તો પોતાના કામો છોડીને આવ્યા અને ગોધરાથી આવ્યા, અને આ જેટલા આપના આલિમો અને હાફિઝો અત્યારે મહેનત કરી રહ્યા છે એ આપણા ગોધરાના વનાકપુર દારુલ ઉલૂમની જ મહેનત છે કે જેમને પથ્થરની જમીનથી હીરા પેદા કર્યા. અલ્લાહ તબારક વ તઆલા દારુલ ઉલૂમને પણ તરક્કિયાત તરક્કિયાતથી નવાજે અને આપને બી તરક્કી આપે અને અલ્લાહ તબારક વ તઆલા હમ તમામની મગફિરત ફરમાવે. વાખિરુ દાવાના અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ.